પણ અમારું નક્કી ન હોય ને ભાઈ. હવે નિશાળ ખુલ્લી એટલે હવે નક્કી થઈ ગયું કે ભાઈ 10 વાગ્યાનો પછીનો ટાઈમ નિશાળનો. 10 વાગે એટલે નાવાનું વાવાનું, ખાય બાય, દફતર બફતર રેડી કરી 11 વાગે ઓન the way school. 5 વાગે 5:30 રજા પડે. ઘરે આવી કપડાં બદલી તો 6:30 થઈ જાય ભાઈ. આખો અડધો દી તો અમારે નિશાળમાં જ જાય છે. અમે ખાલી તમે જોઈ શકતા છો ને ગાઈઝ, આજ નિશાળે કાંઈ નકરા મોટા કાંડ થઈ ગયા પહેલા દિવસે જ તે. પહેલો પીરિયડ આવ્યો ને ગુજરાતીનો બે. તો હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ બધાને. તો સ્વાગત છે તમારું અંધાઈનું અમારા વ્લોગમાં. તો ગાઈઝ, તમે એમ કહેતા છો કે અત્યારમાં જગ્યા વાગે નાઈન નાઈન તૈયાર થઈ ગયા, તમે તો રોજ 12 વાગે તૈયાર થાવ, પણ અમારું નક્કી ન હોય ને ભાઈ. હવે નિશાળ ખુલ્લી એટલે હવે નક્કી થઈ ગયું કે ભાઈ 10 વાગ્યાનો પછીનો ટાઈમ નિશાળનો. 10 વાગે એટલે નાવાનું વાવાનું, ખાય બાય, દફતર બફતર રેડી કરીને 11 વાગે ઓન the way school. 5 વાગે 5:30 રજા પડે. ઘરે આવી કપડાં બદલી તો 6:30 થઈ જાય ભાઈ. આખો અડધો દી તો અમારે નિશાળમાં જ જાય છે. અમે ખાલી ઘરે હુવા રેવી પાકું. અને હવે મને દુઃખ જણાવતા એટલે જણાવતા બહુ દુઃખ થાય છે કે આજ નિશાળનો મારો પહેલો દિવસ છે. કેમ ખબર? 5 તારીખે ખુલ્યું હતું, એમાં એક દી મેં રજા પાડી હતી. ઓકે, બે દિવસ દ્વારકા જ જતા, એક દિવસ જતા થઈ એટલે કેટલા 3 ને 4 દી થયા, અને એક દિવસ રવિવાર હતો એટલે કેટલા 5 દી થયા. અને 5 તારીખે ખુલ્યું હતું એટલે આજ 5 દિવસ 10 તારીખે, એટલે આજ તમારો ભાઈ નિશાળે જવાનો છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો હવેના વ્લોગમાં. ને ભાઈ તમને એક વસ્તુ જણાવી દઉં કે હું નિશાળે ફોન લઈ જઈ નથી હો, કેમ કે અમારે ત્યાં ફોન અલાઉડ નથી. એટલે ભાઈ હું નિશાળે ફોન તો લઈ જાઉં નથી, પણ ડાયરેક્ટ નિશાળે જ્યારે જતો હોય ત્યારે વ્લોગ ક્લિપ લઈ લઈશ કે હવે જાઉં છું નિશાળે, અને પછી ડાયરેક્ટ આવીને નિશાળે આવીને વ્લોગ શૂટિંગ કરીશ. તો હાલો જઈએ ઘર ઘર, કેમ કે જે ચા પીવાનું છે, નાસ્તો વાસ્તો કરવાનો, દફતર તૈયાર કરવાનો છે. તો પૂરો વ્લોગ જોજો, કેમ કે આજના વ્લોગમાં તમને બધું ખબર પડી જાય મારી સ્કૂલ લાઈફ. ફાઇનલી ગઈ છે અત્યારે જવાનું અક્ષરપાર્કમાં. કાલ સાયકલ અહીંયા મૂકીને આવ્યો હતો, એટલે હું ભાઈબંધ આવી સાયકલ લેવા, એટલે સાયકલ લઈને સાયકલ લેવા, એ સાયકલ લઈને આવવાની અહીંયાથી, પછી અહીંથી જવાનું અમારે બેનને નિશાળે. આ બીજી નિશાળમાં ભણે, 10મું ભણે છે, તોય રખડે છે, પણ કાંઈ વાંચતો વાંચતો તો છે નહીં. તો ફાઇનલી ગાઈસ સ્કૂલેથી પાછા રિટર્નમાં ઘરે આવી જાય, વાગી જાય 5. તમે કહેતા છો તમે કેટલા વાગે કેમ આવતા રહ્યા? કેમ કે ભાઈ દરરોજ અમારે 5:30 પડે અને 6, 6:30 ઘરે પહોંચીએ, પણ આજ 4:30 રજા પડીને 5 વાગે ડાયરેક્ટ હું મુમાટી ઘરે પહોંચાડી દીધી. અને ભાઈ કેમ કે આજ બે સાહેબો છે ને ગણિતના વિજ્ઞાનના, આખા ભાવનગર કે આખા દેશમાં કાંઈક હાલે છે વસ્તી ગણતરી એવું કાંક, આપણને એમાં બહુ ઇન્ટરેસ્ટ તો નથી, આપણે કંઈ ખબર નથી પડતી એમાં. એટલે બે સાહેબ નહોતા એટલે ભાઈ વહેલા રજા આપી દીધી એમના પીડીએમમાં. તો તમારા ભાઈનો લુક જોઈ શકો છો, હાવ ખરાબ છે હાલત, કેમ કે આખો દી નિશાળે રેવી તો હાવ હાલત તો ખરાબ થઈ જ જાય ને.
આવીને કપડાં બપડા બદલી લીધા છે, તમે જોઈ શકતા છો. અને ગાઈઝ, આજ નિશાળે કાંઈ નકરા મોટા કાંડ થઈ ગયા પહેલા દિવસે જ તે. પેલો પીરિયડ આવ્યો ને ગુજરાતીનો, બેન કે જે પાઠ્યપુસ્તક ન હોય ને આગળ આવો. તો મારી પાસે નહોતી, તે અમારે સાત આઠ જણા પાસે નહોતી, બધા ભાઈબંધ હતા અમુક અને અમુક ક્લાસના હતા બીજા, તે બધા ગયા આગળ. અને આમ જે અંગૂઠા પકડાય, તમને ખબર હશે, અંગૂઠા પકડાયા. હે, પછી શું કર્યું ખબર? વાત ન કરી શકું. મારા બેટા અંગૂઠા પકડાઈ પકડાઈને બધા ધાપ ધાપ દબા તો ક્યાં વાહો સોઈલ નાખ્યો હે. અને પછી આપણે આવ્યો બીજો પીરિયડ ઇંગ્લિશનો, એમાંય તે અક્ષરના લીધે એક હાથમાં પડી. હાથ જોવો ત્યારે જેવો તેવો લાલ લેશે, તમને બતાવું. અને ભાઈ તમે એમ કહેતા છો એકમાં લાલ એકમાં નહીં ભાઈ, પાંચ ચાર પાંચ પડી. પછી હે ને ત્રીજા પીરિયડમાં કમ્પ્યુટર ચલાવવા લઈ જાય તો કોક કોક દી લઈ જાય. પછી ડાયરેક્ટ પડ્યો રિસર્ચ, અને રિસર્ચ પછી કાંઈક કાર્યક્રમ હતો એટલે રિસર્ચ પછીનો પીરિયડ એમાં જતો રહ્યો. પછી વધ્યા હતા છેલ્લા બે પીરિયડ, એમાં છેલ્લો પીરિયડ હતો એ તો છેલ્લા પીરિયડમાં રજા પડી ગઈ, કેમ કે સાહેબ ગયા હતા. પણ પાંચમા પીરિયડમાં જ્યારે બેન આવ્યા ને ત્યાં બધા ઊભા થઈને બોલે ને ગુડ આફ્ટરનૂન ટીચર, તો મમરા ભરાઈ ગયા. અમુક એવા બાયમેલા ને હે ને કે એના લીધે આખા ક્લાસને બબ્બે રાઉન્ડ ફૂલ પટ્ટી મારી. એટલે મને જો બે હાથમાં મળી 60 60, એટલે ત્રણ ફૂલ પટ્ટી, અને એક હાથમાં મળી ચાર 60 60. એટલે ભાઈ ટીચર પણ ગમે એમ કરીને ઘામાં લઈ લે. હવે એ નિયમ થઈ ગયો, જો કોઈ ન કહે કે મેં આ કર્યું, હાથે ન કહે તો આખા ક્લાસને મારવાનું ભાઈ. અને તમે એમ કહેતા છો આ બધું આઈને સંભળાવો એ ન મજા આવે. નિશાળ બિશાળ કોકની લઈ જાવ દેખાવો તો ભાઈ સમય આવે તેથી લઈ જશું, આમ ટૂંક જ સમયમાં, એટલે 5-6 મહિના બાકી ભાઈ તમારો ભાઈ દસમા ધોરણમાં આવી જાય. પણ એ 5-6 મહિના પહેલાં તમને હું ગેરંટી મારીને દઉં 99% કે તમારો ભાઈ એક દિવસ નિશાળે ફોન લઈ જાય. અમારે ત્યાં ફોન અલાઉડ નથી, પણ હું હે ને હું કઈ રીતના લઈ જઈશ તમને જણાવું છે ને. હે ને ભાઈ, અહીંયા એવું હોય કે જો ફોન તો અલાઉડ નથી, પણ ફેમિલીને બધા બહાર ગયા હોય ને તમે એક જ ઘરે હોય ને ફોન ઘરે હોય તો તમે ફોન નિશાળે લાવી શકો, પણ ક્લાસમાં બ્લાસમાં છે ચલાવવાનું નહીં, તમારે એને જમા કરાવી દેવાનું છે ભાઈ. નિશાળના નિયમ તો એવા જ હોય ને ગાઈઝ, એટલે એવું કાંઈક છે અમારે નિશાળનું. તો હવે તમને બધાને નિશાળનું જાજુ કહી દીધું છે, તો હાલો એવું લાગે તો ધાબા બાબા ઉપર આંટો મારીએ, પછી નકર કાંઈક જોવી છે. અને કપડાં બપડા તો બદલી લીધા છે. આમ ચડ્ડો ને એવું પહેર્યું ને તો આમ ઓલું લાગે, ઓલું કમ્ફર્ટેબલ. પેન્ટ ને એવું પહેર્યું ને આમ તો આમ મજા ન આવે, અનકમ્ફર્ટેબલ લાગે. શું કેવું તમારું? આપણે તો એવું છે, તમે જરાક કોમેન્ટ કરી દો તમને ચડ્ડામાં ફાવે કે પેન્ટમાં. ફાઇનલી ગાઈસ આવી જાય ધાબા પર, તમને બતાવી દઉં. અને ગાઈસ આ લગ રે બચી ગયો બહુ, નકર વાગી છે થારી પેટનું. અત્યારે વાગ્યું નથી, તમને ઘણું એમ લાગે કે આમ વાગ્યું હશે, મને જરાય વાગ્યું નથી. તો ગાઈસ ફોનને એક બાજુ મૂકીને શું કહેવાનું તો મારે તમને એ જ ભૂલી ગયો, એ જ ભૂલી ગયો ભાઈ.
હું કહેવાનું હતું, કાંઈ નથી કેવું, જાઓ દે, હાલો પતાવી દેવી. તો ભાઈ ધાબા ઉપર આવી જાય, એનો વ્યૂ તમે જોવો ભાઈ. અહીંયા પતંગ બતંગ છે ને એકલો અહીંયા ચગે છે. અહીંયા ભાઈ વ્યૂ એકદમ સનસેટ વાળો છે, જોવો તમે. પતંગ ચગે છે, કાંજે પતંગ બતાવે જો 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 બતાવ્યો. બીજો અહીંયા છે, તો અહીંયા ત્રણ ચાર ચગે છે, જો અહીંયા ઝૂમ કરીને તો બતાવું. અહીંયા જો ચગે. તો ભાઈ ખેડની હજે ભાવની વાર છે ને અત્યારથી પતંગ ચગાવવા માંડ્યા. તો ગાઈસ વિચારો ઉત્તરાયણમાં હું હશે અમારા કુંભારવાડામાં. એનો વ્યૂ તમારો ભાઈ બતાવશે, પણ કુંભારવાડાનો નહીં, અક્ષર ભારત. કેમ કે આપણા 50% તે એલા 70% તહેવાર તો આપણા દાદાના ઘરે જ ઉજવાય છે. કેમ કે ત્યાં મને ખૂબ ગમતું હોય કે ના લાગણી પ્રતિ પ્રેમ જે હોય મને ના ગમ, મજા આવે, એન્જોય, આપણે એકલા પડી જાય એમ. આમ જ્યારે પછી ફેમિલીની યાદ આવે, પણ આપણે ના જાજુ રખાવાનું ન હોય, વધારે વધારે મહિનો 2 મહિના એવું જ હોય, અને કોઈક દી 10 5 દી 2 દી એવું હોય એટલે બસ. તો તમને હું દેખાડીશ અહીંયાનો વ્યૂ કે અહીંયા કેવું હોય છે. અહીંયા ખતરનાક તો હોય તો કેમ કે ત્યાં લાગડ બધે પતરાવાળા અમુક જ જોવા મળશે તમને 20%, બાકી 80% તો લાઇનમાં ધાબા જ હતા, એટલે વ્યૂ એકદમ મસ્ત મજાનો આવવાનો હોય. અને કમેન્ટમાં અહીંયા રામાપીરનું મંદિર છે તો કમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. બાકી તો આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો થાય છે. મળું તમને હું કાલના વ્લોગમાં, તો બધી બધાને બબ્બા અને આખો વિડીયો જોવા માટે દિલથી આભાર. અને આપણું મેન તો રહે જ ગયું. Thank you for watching.